જય શ્રી રામ ખેડૂત ભાઈઓ. આજે ચંડીના ટ્રેક્ટર ખેડૂત મિત્રો માટે આજે નવું મોડેલ જેને કહેવાય ખેડૂત ભાઈઓ, 380 લેટેસ્ટ મોડલ 2022-23નું તમે જોઈ શકો છો. તો આ ટ્રેક્ટર હું તમને પૂરેપૂરું બતાવવાનો છું અને 0 કલાક ચાલેલું છે, તો ધ્યાનથી પૂરો પૂરો વિડીયો જોજો. અને આ ટ્રેક્ટર તમને બીજી કોઈ બી જગ્યાએ જોવા નહીં મળે અત્યારે હાલમાં. અને ખેડૂત ભાઈઓ માટે ચંડીના ટ્રેક્ટર આ ટ્રેક્ટર લઈને આવ્યું છે. તો ચલો હવે આપણે ટ્રેક્ટર જોઈશું. પહેલાં તો તમને ટ્રેક્ટરનો લુક બતાવી દઉં ખેડૂત ભાઈઓ. એકદમ સુપર કન્ડિશનવાળો લુક આપવામાં આવે છે 380 ફાઇવ સ્ટારની અંદર તમે જોઈ શકો છો. જેને લુક તમે જોઈ શકો છો, એકદમ ખતરનાક લુક આપવામાં આવે છે અને બમ્પર બી એકદમ હેવી બમ્પર સાથે તમને મળશે. લાઇટો તમે જોઈ શકો છો, તો એલઈડી લાઇટો સાથે આવશે, તમે જોઈ શકો છો. ટ્રેક્ટર એકદમ બેસ્ટ છે. આઈસરનું 380 આપણા વાડાની અંદર આવ્યું છે, ધોળકા ચંડીના ટ્રેક્ટર. જે ભાઈને લેવું હોય તે ફટાફટ આવી જજો. 0 કલાક ચાલુ નવું ફ્રેશ ટ્રેક્ટર છે. પછી એન્જિનની વાત કરું તો તમે જોઈ શકો છો, પાવર સ્ટેરિંગ સાથે તમને મળશે આ ટ્રેક્ટર. પાવર સ્ટેરિંગ બંને તરફ, કંપની ટાયર એમઆરએફ કંપનીના ટાયર લાગેલા છે, જોઈ શકો છો. બેટરી બોક્સ બધું જ એકદમ કમ્પ્લીટ છે. સાઈડ ગેર છે, જેની અંદર એક, બે, ત્રણ, ચાર ગેર ફોરવર્ડ અને એક ગેર રિવર્સ આપવામાં આવે છે. પછી પાછળના ટાયર તમે જોઈ શકો છો, કંપની ટાયર એમઆરએફ કંપનીના ટાયર લાગેલા છે અને એકદમ કમ્પ્લીટ ભાઈ, 0 કલાક ચાલેલું ટ્રેક્ટર ટોપલીન પાટા સાથે તમને મળી જશે. એસેસરીઝ બધી ફૂલ છે, તમે જોઈ શકો છો, એકદમ ફ્રેશ ટ્રેક્ટર. તો ટ્રેક્ટર કેવું લાગ્યું ખેડૂત ભાઈ, કમેન્ટ કરજો. અને તમને ભાઈ શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર આપણા વાળાની અંદર 0 કલાક ચાલેલું 380 ફાઇવ સ્ટાર ટ્રેક્ટર તમને મળશે ધોળકાના ચંડીના ટ્રેક્ટરના વાળાની અંદર. તો જેટલા પણ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ફટાફટ ધોળકા આવી જાઓ ચંડીના ટ્રેક્ટરમાં, જ્યાં તમને બેસ્ટ કન્ડિશનનું ટ્રેક્ટર એકદમ હોલસેલની અંદર મળી જશે ભાઈઓ.